Indian National Trust for Art and Culture Heritage દ્વારા રાજપીપળાના વિનાયક રાવ વૈદ્ય ગાર્ડન ખાતે સુરભી એન્સેમ્બલ દ્વારા સંગીતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. છ દેશના સંગીતના મશહૂર તેર કલાકારો દ્વારા સંગીત પીરસવામાં આવ્યું હતું. લગભગ એકસો ચાર વર્ષ બાદ આ બેન્ડ સ્ટેન્ડ ખાતે આવો સંગીતનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. મહારાજા વિજયસિંહજીએ રાજપીપળાના ગાર્ડનમાં બેન્ડ સ્ટેન્ડ ગ્રામજનોને મનોરંજન મળે તે માટે બનાવ્યું હતું. આ કાર્યક્રમમાં રાજવી પરિવારના મહારાજા રઘુવીરસિંહજી, રાજપીપળાના નગરજનો અને સંગીત પ્રેમીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા.
રાજપીપળા આમ તો રાજવી નગરી વિજયસિંહ મહારાજાની બનાવેલી નગરી છે અને એનો ઐતિહાસિક સરસ વારસો છે અને એમાં ઐતિહાસિક ઇમારતો આવેલી છે કે જેનું જતન થાય એવા આશયથી આ સંસ્થાએ સરસ કામગીરીના ભાગરૂપે સરસ પ્રોગ્રામનું આયોજન કર્યું અને એ જે હેરિટેજ વસ્તુ છે તે રાજપીપળામાં ડેવલપ થાય તેના જાગૃતિના ભાગનો આ કાર્યક્રમ હતો અને રાજપીપળાના સર્વજનોએ આ કાર્યક્રમને સરસ નિહાળીને આનંદ માણ્યો.
બેન્ડ સ્ટેન્ડ એક જૂની ઇમારત છે, એક હેરિટેજ બિલ્ડિંગ છે. મારા પરદાદા મહારાજા વિજયસિંહજીએ ઓગણીસો ને વીસના દાયકામાં આ બાંધેલી. અહીંયા ગાર્ડનમાં લોકો જે આવે, ફરવા આવે, એમને મનોરંજન માટે અહીંયા સંગીતના કાર્યક્રમો થાય અને અહીંયા વાદન અને મ્યુઝિક વાગે એ હેતુથી આ બનાવવામાં અહીંયા આવેલું. એને માટે આ કાર્યક્રમ આજે અહીંયા રાખવામાં આવ્યું છે.